જ્યાં ભોળા છે ને ત્યાં જ ભગવાન છે. હા, જ્યાં ભોળેપ છે ને ત્યાં ભગવાન. એનો તમને દાખલો દઉં. આપણે હવે તો બાપુ આ પહેલાં શું હતું કે જે ગુરુ હોય એ વર્ષે એકવાર સેવકોમાં ટેલે નીકળે, એટલે આખા વર્ષનું જે કાંઈ હોય એકવાર એ નીકળે, એટલે બધા એ બાપુને દક્ષિણા આપે, ભેટ પૂજા આપે. અને પછી બાપુ સંતો એમ પૂછે કે બેટા છોકરાઓને બધા બરાબર? એક જગ્યાએ ગયા, હવે એ ભાઈનો ગરધણીનો છોકરો હતો નાનો, પણ બાપુ ખાધે બરો, અઢી શેર લોટ હોય ત્યારે એના રોટલા થાય, એકલો ઉલાળી જાય. પણ જો તમે ભોળા હોય ત્યાં ભગવાન કેવો રૂડો લાગે એનો હું તમને દાખલો આપવા. અઢી શેર લોટ હોય, અઢી શેર લોટનો એની રસોઈ એકલાની થાય, એટલે ઘરનાને આવું કાંઈ નહીં પણ કે અત્યારથી નાની ઉંમરથી એટલું એટલું ખાય તો મોટો થાય તો કેટલું જાય. વાસુર બાપુ આવો, અમારા વાસુર બાપુને એટલી શ્રદ્ધા બાપુ, ગાડી હાંકતા હોય અને ધજા ભાળી જાય તો સ્ટેરિંગ છૂટું મૂકી દે, હે ભગવાન હે ભગવાન. હા સંધુભાઈ, ફોર વ્હીલ નહીં, પાછું બુલેટ હાંકતા હોય તો જે આપણે કે ભાઈ ભટકાઈ ગયા, જો ભાઈ ભાઈ પડી ગયા જો ભાઈ. પણ સાહેબ અત્યાર સુધીની ઘટનામાં કોઈ દી સાહેબ ટોચો નહીં. તમે કલ્પના કરો, આ શ્રદ્ધા છે સાહેબ. શ્રદ્ધાનો વિષય ત્યાં પુરાવાની કશી જરૂર નથી અને કુરાનમાં ક્યાંય પેગમ્બરની સહી નથી. પણ જ્યાં બુદ્ધિ છે ત્યાંથી થોડોક ભગવાન દૂર રહે, પણ જ્યાં ભોળપ હોય ત્યાં ભગવાન સો ટકા નજીક હોય છે. ભગવાન એ કૃપા પ્રાપ્ત કરવા માટે કોઈ યુનિવર્સિટીની જરૂર નથી. હા, યુનિવર્સિટીમાં ડિગ્રી મળે. તમે સાંભળી લો, કોઈ પણ લોહીને તમે લેબોરેટરીમાં એને પૃથ્થકરણ કરીને જોવે તો એ લોહીની અંદર એને એ લેબોરેટરીમાં ચેક કરીએ કે આ કયું ગ્રુપનું છે, કેટલા ટકા રક્તકણ છે, કેટલા ટકા શ્વેતકણ છે એ કહીએ કાંઈ. પણ આ લોહીમાં કેટલી ખાનદાની છે એ લેબોરેટરી ન કહીએ કે હો સાહેબ, એ તો આ દેશની માં જ એમ કહીએ કે કે મારું સંતાન છે. હે, અને કોઈ પણ આંખના આહુડાને તમે એમ કહેવાય કે લેબોરેટરીમાં આપો ને પૃથ્થકરણ કરે તો એની અંદર કહીએ કે આની અંદર કેટલા ટકા ઓક્સિજન, કેટલા ટકા જે કાંઈ આવતું હોય, હાઇડ્રોજન કે જે આવતું હોય, કેટલા ટકા ક્ષાર છે એ કદાચ કહી દે આહુડામાં. પણ એ સુખનું છે કે દુઃખનું છે એ લેબોરેટરીના બાપની તાકાત નથી, તો જેની આંખમાં પીડ્યા હોય એને જ ખબર હોય ભલામણ. એમ જ્યાં બુદ્ધિ છે ત્યાંથી થોડો ઘણો ભગવાન દૂર રહે, બાકી જ્યાં જ્યાં આમ સરળ હાવ બુદ્ધિથી પર. આપણે તેદુની કહેવત પડી ગઈ, માથું મૂકે માલ ખાય. માથું એટલે બુદ્ધિ માથામાં છે, હૃદય અહીંયા છે, વેચનું જ વેળું છે, પણ ગમે એટલે આમ. જો ભાઈ તમને ફરીવાર કહું, કાયમ કહું ને આજે કહું, સંધુભાઈ ચોખો ચોખો જ છે. ચોખો એટલે ભાત.
ભાઈ ચોખો ચોખો જ છે, પણ ચોખો એની ઉપર ભળે ને, જેની કેની ભેગો ભળે ને એના ઉપર એની વેલ્યુ છે. જો કંકુ ભેગો ભળી જાય તો આવા સંતો અને પરમાત્માના કપાળ સુધી પહોંચી જાય. જો કંકુ ભેગો ભળે તો એ પરમાત્માના કપાળ સુધી, ભાલ સુધી પહોંચી શકે, પણ જો મગ ભેગો ભળ્યો તો ખીચડીથી ખપી જાય. બોલો લ્યો. એમ માણા માણા હશે પણ કોની ભેગો ભળે એના ઉપર આધાર છે સાહેબ. કોની સાથે બેહે છે, એની બાજુમાં બેહનારો કોણ છે, સત્યની નજીક કેટલો છે, એના ઉપર આધાર છે. નહીતર તો બધું છે જ તે ભાઈ. એટલે આવડા બિચારો એટલે ઘરનાને ટેન્શન કે કેટલું કેટલું ઉલાળે. એમાં બાપુ આવ્યા કોઈ સંત, એના ગુરુ, એટલે કીધું કે ક્યાં બાત હે બેટા? કે બાપુ બાત તો બીજી નહીં, આ છોકરા હે ને મારા દીકરા ખાય બહુ જાતા હે, તો થોડાક દી તમે એને હારે લેતા જાવ ને તો થોડો કંઈક ભજન ભજન કોઈ વળે, ભોજન માલી ભજન કોઈ વળે. એટલે ઓલા છોકરો તે પાછો હાવ છૂટ દડી, ચાલ બચ્ચા આના કે આના છે, અહીંયા તો કાંઈ કામ નહીં હે બાપુ, અહીંયા તો મારા દીકરા પાણી વળાવતા હે બાપુ. કે તો ચાલ બેટા. કે બાપુ આવું ભલે પણ ઘરના ભલે કે બધા, પણ ખાવા જો હે. અરે બેટા આશ્રમ में થોડી કમી હોતી હે, આના ઝપટ કરના. હારે લઈ ગયા. અને પછી આને તો ભાઈ નામ જ અઢીયો પાડી દીધેલો. અઢી શેર લોટ ખાય એટલે બાજરો બાપુ જોવે ને અઢીયો જ નામ પડી ગયેલું એનું. એટલે આશ્રમમાં મળ્યો જમાવટ કરવા, અને એમાં એકાદશી આવી. એટલે એકાદશીની આગલી રાતે બધાને સેવકોને બોલાવીને બાપુએ કીધું ગુરુજીએ કે બલ બેટા કલ એકાદશી હૈ, સબકો ઉપવાસ કરના હૈ, કલ કિસી કો ખાના નહીં હૈ, ફરાળ ભી નહીં કરના હૈ, નકોડિયા ઉપવાસ કરના હૈ બેટા, એકાદશી હોતા હૈ ને, નિર્જળા એકાદશી રહેના હૈ બેટા. એ બધાને કહી દીધું, બધા આય પડી. પણ બોલો છોકરે કીધું બાપુ આપણે આવી બોલી નહોતી હો, આપણે અઢી શેર આપણું નોખું કાઢી નાખો. કે બેટા આશ્રમ में રહેના કે આશ્રમ આશ્રમ રહેના હે તો બાપુ આ ઉપડે. અરે ના ના બેટા જાને કા નહીં, અબ સો જા સુબહ મેં બાત કરેંગે. હવારમાં ઊભા થઈને ઓલા પહેલી જ ઉઘરાણી કરી, બાપુ વાત બધી હાચી, આપણી રસોઈનું શું છે? કે કામ કર બેટા, આશ્રમમાં મનાય છે પણ આલે અઢી શેર લોટ કાચું સીધું ઓલી કર નદી છે ને એની વટી નદીના પટમાં તારી હાથે રાંધી અને જમી લે. અને બહુ ખાતા હોય ને એને હાથે રાંધતા આવડતું હોય. અમુક અમુક હજી માથા હલાવે હાજુ હો.
પણ સાંભળજો, આ વાત મને બહુ ગમે છે એટલે લીધી. પૂજ્ય મોરારી બાપુ કથામાં પણ આ વાત ઘણીવાર કરે છે કે બુદ્ધિથી પર થઈ જાવ તો ભગવાન કેટલો નજીક થઈ જાય એની વાત છે. એટલે આને અઢી શેરનું બધું આપ્યું અને બધું તૈયાર કરીને જાતો હતો. ત્યાં જવો છો, શ્રદ્ધા કોને કહેવાય એ કહું. ત્યાં ગુરુજીએ કીધું કે બેટા સુન, બોલો બાપુ. એ કે રસોઈ થઈ જાય પછી ઠાકરને જમાડીને પછી જમજે. અને આનો વિશ્વાસ દઢ બન્યો કે અમારો, અને પાછો ઠાકર હું એને ખબર નહોતી, એ ગુરુનો કોક હશે. પણ એ કે એટલે કીધું ગુરુજી આ ઠાકર કોણ છે? તા કે આપણા બધાનો ઈષ્ટ છે. ઓહો, આપણો ઈષ્ટ જ એકાદશી નો રહેતો હોય તો આપણે ફાવી ગયા, એને તો જમાડવાનું કીધું જ છે, નકર તો એનો ઠાકર એનો એકાદશી રહી કે. એ ભાવમાં ભાવમાં રસોઈ તૈયાર થઈ, ઠાકર કોણી ખબર નહીં, ભોળો માણા હાવ. અને સાહેબ પોતાનું મેલું ખેલું ફાળ્યું હતું એ માથે પાથરીને કીધું કે એ મારા ગુરુના ઠાકર, ઝટ તમે જમી લ્યો પછી હું જમાવટ કરું. અને અંદરથી સાહેબ નિર્દોષ ભાવથી જ આ પુકાર કર્યો. અને ભગવાન રામને એમ થયું કે હાલને આ છોકરો હાથ કરે, નદીનો પટ છે, વેડાનો વગડો છે, હાલની ઝપટ કરી આવું. આંખ ખોલી ત્યાં ઠાકુર જમે. અને ઓલે આમ કર્યો, ઓય કોણ? એટલે ભગવાન એટલું જ બોલ્યા, તારા ગુરુનો ઠાકર. એમ તમે હાસ્ય ના આવો. અને ઠાકર ખાવા બે પછી ખામી રે, અઢી શેર ઉલાળી ગયો ઠાકોર. પછી તો ઘણું ઓલો બોલ્યો, પણ પછી ઠાકોરે એવું કીધું કે મને જમતા જમતા બોલવાનું નિયમ છે, આ તો પેલા તને મેં ખાલો પરિચય આપી દીધો, હવે જમતી વખતે મને બોલાવતો નહીં. પણ ઓલો જે લેવો એ વાહે વધવા તો દે, એ એ વાહે વધવા દે, મેં રાંધ્યું મેં. પણ ભગવાન ઉલાળી ગયા. આને એકાદશી થઈ. પાછી બીજી એકાદશી આવી એટલે ગુરુને કીધું કે પાન પાંચ શેર પૂરું. કે કેમ? કે તારો ઠાકર ડો હાશે ને ખાઈ ગયો. અહીંયા ગુરુ પાસે બુદ્ધિ છે, સમજાતું નથી. એટલે એમ થયું કોઈક મિત્ર મળી ગયો હશે, કાંઈ વાંધો નહીં, અઢી શેર લઈ જા. અઢી શેરની રસોઈ તૈયાર કરીને માથે તમને કોઈ પાછું ફાળિયું ઠાકીને કીધું, હે મારા ગુરુના ઠાકર તો આજ બે નું રાંધ્યું છે. તો ભગવાન ત્યાર થયા ને માં સીતાજીએ કીધું કે ઓલી એકાદશી એકલા એકલા ઝપટ કરી આવ્યા હતા, ક્યાં હતા? કે બે નું રાંધ્યું છે, વ્યા જાઓ. આંખ ખોલી તા બે બેઠેલા. વાહ વાહ, અય ઠાકર, હા કોણ છે આ? જગમગ હું છે? એટલે ભગવાને ઈશારો કર્યો કે લે મારા ગુરુનો ઠાકર પરણેલો છે, મારા ગુરુ અમથા વળ ખાય એમ કયો ને.
એટલે તમે પરણેલા છો કે હા પરણેલો છો. એટલે ભગવાન આમ આમ હાથ પાડી, ખાલી બોલ્યા નહીં કે તક ખાવામાં તો તોય તમારા ઘરના એટલે એમ જ હશે ને. હા, એ બાપુ બે ભગવાન રામ અને માં જાનકી એ આખી રસોઈ ઉલાળી ગયા અને બીજી એકાદશી થઈ. હન ઓલો ખીજાણો, એ તમારો ઠાકર કેવો છે, એકને કહે તા મારા વાલીડા બે આવે એ ભાઈ. અને પ્રભુ આ વખતે મને એ હાડા હાથ શેર આપજો. એ ડોહ પરણેલો છે, બે આવ્યા હતા. ગુરુને એમ થાય છે કે આને મિત્રો વધે છે, બીજું કાંઈ બીજું તો શું હોય, ઠાકર કઈ રીતે આવે? પણ આય બરોબર ત્રણેયની રસોઈ તૈયાર કરીને કીધું કે એ મારા ગુરુના ઠાકર એના ઈ વયાવો. એ તૈયાર થઈને માં જાનકી ભગવાન રામ આવતા હતા એટલે લક્ષ્મણજીએ કીધું કે આમ જો ચૌદ વર્ષ એવા મેં કર્યો અને અત્યારે એકલા એકલા ઝપટ કરી આવે. તક જો લક્ષ્મણ વાત થાય છે પણ ઓલો બટક બોલો છો, તું રીહનું જાળો. પછી કઈ યજમાનની ઘરે જઈને બધાય નહીં, યજમાન હારો મળ્યો છે ભાવિક માણસ, મૂંગું મૂંગું ખાઈ લેવાનું. પૂછ તારી માને, મેં કોઈ બોલ્યો જ નથી, પૂછ તારી માને. માતાજી સીતાજીએ કીધું કે આમ જો લક્ષ્મણ બોલાય નહીં હો, પણ મજા આવે એવું રાંધે બહુ સારું. અને એમાંય જે હાથે હરીખવાનું શાક કરે તેથી તો વાત જવા ગયો હાવ. આને એમ થયું કે બે જણા આવશે ને હાડા હાથ શેરનું જે તૈયાર કર્યું અને કીધું કે હે મારા ગુરુના ઠાકર એના ઈ પધારો. અને આંખ ખોલી તા તૈણ્યો અને આનો આનો મગજ ગયો કે ભાઈ એ એ ઠાકર બાપુ આ હારે કોણ છે? તમારો ભાઈ. એ ડોળા કાઢીમાં ખાઈ લે, ખાઈ લે સાનું ખાઈ લે, લેતા જ આવે લંગરિયા બધા હારો હાર હમણાં ખાઈ લો, તમારે ભૂખો મારી જ ના ખાઈ ખાઈ જાઓ ખાઈ જાઓ જાઓ. ફરીવાર ગુરુને કીધું કે દસ શેર પૂરું આપજો. કેમ તક એનો ભાઈ હારે આવ્યો છે. ગુરુને હજી એમ છે કે એને મિત્રો વધે છે, બીજું કાંઈ છે નહીં. અહીંયા જ બરોબર એમ કહેવાય દસ શેરનું એમ કહેવાય કે જ્યાં તૈયારી કરી રસોઈ તૈયાર કરીને બેઠા, એ મારા ગુરુના ઠાકર એના ઈ. પણ આ વખતે છે ને રાંધ્યું નહીં, કાસા સીધા ઉપર રૂમાલ ઢાંકીને બેઠો, એ વયાવો બાપા વયાવો. તે દી હારે હનુમાને આવ્યા. એટલે ભગવાન આવ્યા ને અહીંયા આમણામ પડેલું એટલે ઓલાએ પૂછ્યું કે આ હારે હું આવ્યું પૂછડું?
હવે જમવા જ બેઠા નહોતા એટલે ભગવાન બોલ્યા કે આ જો મારા ઘરના હતા, એને તો ઓળખી લીધા, તમારા ભાઈને ઓળખી, આ આ આ આ લાલ સોળ હું આરે આવ્યું છું, એને નથી ઓળખ. આપણે તમારો જ પરિચય નહોતો, પછી તમારા સ્ટાફને ઓળખી જ ક્યાંથી આપણે? આપણે તો ગુરુ હારે ઝપટ કરવા આવ્યા હતા, બીજો મુદ્દો હતો નહીં. કે બેટા એ હનુમાનજી છે. એમ પવન પુત્ર કે ઈ કે આ કયો એને મારે હવે પવનની ફૂકું સુલામાં, અને તમે પરણેલા છો, માને કયો રાંધે, મારા વાલીડાવ તોડવી નાખો મને. લક્ષ્મણની સામે લાકડા લઈ આવીને હામ હું રો. હનુમાનને કે મંગેળો બનાય કરો તા માં ઝપટ કરો. અને હું જો ઓલે પણ વડલે હેઠે બેઠો, રસોઈ તૈયાર થઈ જાય એ પેલા ન્યા થાળી દઈ જાજો ને પછી તમારે ખાવું હોય એટલું ખાજો અને બાકી બમકાવજો. આવી ભોળપ જોઈને ભગવાન મનમાં હસે છે કે વાહ દોસ્ત તારી નિર્દોષતા. પણ હવે જગદંબા જગતજનની જાનકી પોતે રસોઈ બનાવતી હોય અને હનુમાન જે સુલામાં ફૂંક મારતો હોય અને લક્ષ્મણ જેની અંદર ઈંધણા ઓરતો હોય, એ રસોઈમાં ખામી હોય સાહેબ, વનરાયની અંદર બાપુ સુગંધ ફેલાની હો. અને ઓલોય સુગંધ લે, હાથ રોટી હારી છે આખા ઘરની, કે નિર્દોષ ભાવ. હવે તો હવે તો જો કે હવે તો રાંધે એમાં કઈ પેલા જો આપણે બાજરાનો રોટલો હોય અને ઘરની ગાયનું માખણનો લોંદો, એમ કહેવાય કે ત્રાંબાના પતરાના પડ જેવો રોટલાનો પડિયો હોય ને ઊંચો કરી તે તવેથો મારીને એમાં લોંદો નાખે, ચોથા ઘેરે ખબર પડતી કે રોટલો સોપડાનો. હવે બાપુ ગંધ વહી ગઈ હાવ, કારણ કે બબડક્યું બબડક્યું રાંધ્યું હોય. રોટલી ખાઈ તા હગતળી ખાતા એવું લાગે, ખીચડી ખાતા ગોદડાને ગાભો ખાતા એવું લાગે. એસી એસી વર્ષે જાનમાં જાય ને ઈ પાછા જલેબીયું ખાય, મને તો ઈ થાય. હાજે દાદાને દવાખાને લઈ ગયા, દવાખાને લઈ ગયા, જલેબી ગોટે સડી પેટમાં. ઓઝરી તો જોવે ને સમય પ્રમાણે હકારાય, કે છે તાર બાપાને. વાહ મારો બાપ, સુગંધ એટલી ફેલાણી, પણ ઓલો ઉતાવળો છો, કારણ કે સુગંધ આવે ને એટલે ભૂખ વધારે લાગે. ન્યાલી હાકલા મારે, એ રસોઈ થઈ જાય ત્યારે ક્યાં જાવ. રસોઈ તૈયાર થઈ. પછી કીધું કે બેટા હવે અમે રસોઈ બનાવી ને કે હા તમે જ બનાવી, તો હવે અમારે અમારા ઠાકુરને બોલાવવો પડે. હજી તમારી માથે એક ઠાકુર આવે.
તો તો આજે મારે એકાદશી જ માનવાની ને બાપા કે. પણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, માં જગદંબા જગતજનની જાનકી, લક્ષ્મણજી મહારાજ અને હનુમાનજી મહારાજ એ ભેગા થઈને જ્યાં ભગવાન શિવને આરાધે છે. અને શિવ ફૂલ ફેમિલીમાં ભોળાનાથ, માં ભગવતી, ગણપતિ, કાર્તિકેય, ઉંદરડ્યો, સિંહ, પોઠિયો, મોરલો, હારે ઓલા ગણ, સિંગી, ભીંગી, ધીંગી, પાતળી, ગણના નામ છે તને ખબર ન હોય, આ લખેલા નથી. ગણ સાથે શિવ આવ્યા હો ભાઈ. તા તો ઓલો જોઈ ગયો, ઓહો હો, આ હેના રહેવા દે તારા ડોહા. ઓલો છોકરો જેનો મોગલો છે એ જ આ બધું ઉલાળી દેવાનો એનો બાપ. નિર્દોષ ભાવ, હજી ખબર નથી આ કોણ છે. અને પંગત પડી છે ભાઈ. અને ભગવાન રામ છે એમાં જાનકીને ઈશારો કરે છે, ઓલા છોકરાને બોલાવો. માં પોતે ગયા, બેટા ઉભો થા, અમારી સાથે બેસ તું જમવા. ના ના ખાઈ જાઓ, તમે રાંધ્યું ને એ ખાઓ. લક્ષ્મણજીનો મગજ ઊભું થાય ને વળ ખાતે, એ ડોળા કાઢતો ને ભાઈ, રાંધ્યું તમે પણ કાસું સીધું મારું છે હો. હનુમાનજીએ જઈને ફોહલાવીને એને બાજુમાં લાવે છે. પણ માં જ આ બાવડું પકડે એટલે સ્મૃતિ આવે છે, આ કોક છે, કાંઈક છે. અને ધીરે ધીરે જ આ જેમ જેમ બાજુમાં આવે છે અને ભાવના વધતી જાય છે. અને ભાવનામાં ભાવના વચ્ચે ઊભો ઊભો એટલું કે આપ પેલા આરોગ્ય લ્યો, પછી હું જમીશ. અને બધાય જ આ પ્રસાદ લે છે. અને છેલ્લો એક કોળિયો હાથમાં લઈને માં જાનકી પોતે એમ કહે છે કે લે બેટા. અને જાય મોઢું ખોલે અને માનો હાથ જ આમ હોઠે અડે અને સ્મૃતિ થઈ ગઈ. અને હવે તો આળોટે છે અઢિયો, પ્રભુ મને માફ કરજો. નહીં માગી લે બેટા, કે હવે આમાં શું માગવાનું હોય, પણ માગું એટલું કે હજી મારા ગુરુ સાચું માનતા નથી, અને જ્યાં સુધી મારા ગુરુને લઈને ન આવું ત્યાં સુધી જાવ તો તમને રામ દુઆય છે. અને અઢીએ દોઢ દીધી ભાઈ હો. ગુરુજી ગુરુજી શું થયું બેટા? કેતુના એકાદશી રહ્યો છો ને, હાલો આજ એકાદશીનું ફળ દેખાડું તમને. છે શું? એકવાર આવો. પણ દીકરાનો ભાવ જોયો, આંખમાં આહુડા જોયા, ગુરુ મનાઈ ન કરી શક્યા. આજ ગુરુનું બાવડું પકડીને શિષ્ય દોડ્યો આવે છે. અને આમ જ્યાં જોયું તો ભગવાન બે પંચાયતો બેઠેલી હો, શિવ પંચાયત ને રામ પંચાયત. આમાં તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતનું કાંઈ ન આવે. બે જ દેવોમાં બે જ પંચાયત બોલવામાં આવે છે, રામ પંચાયત અને શિવ પંચાયત.
અને આ બે પંચાયતમાં શીખવા જેવું છે. શિવ પંચાયતમાં તમે જુઓ તો બધું એકડે એકથી ઉંદરડો આડોવળો થાય એટલે ભોળાનાથનો નાગ દાદો એમ કે હલ્યો તો ઉપાડ લે, એટલે એ શાંતિથી બેસી જાય. નાગ દાદો કાંઈક આડોવળો થાય એટલે કાર્તિકીનો મોર એમ કે આડોવળો છે તો હું ઉપાડી લે. હા, ભોળાનાથનો પોઠિયો કાંઈક આડોવળો થાય તો ભવાનીનો સિંહ ત્રાળ નાખે, તો પોઠિયો થઈ ગયો. આ સાલો બધાય અંકુશમાં છે. જે પરિવાર એકબીજાના અંકુશમાં રહી શકે એ જ જીવની પંચાયતમાં બેસી શકે. અને જે જીવ આ બીજી પંચાયત મૂકીને આ પંચાયતમાં બેસી જાય તો એ પરમ પંચાયત પામી શકે, બીજો કોઈ રસ્તો નથી સાહેબ. તો શિષ્યમાં જો આ ભોળપ હતી તો ગુરુને પણ એમ કહેવાય કે શિવ અને રામના દર્શન કરાવ્યા. કહેવાનો અર્થ, હજી મેં પ્રોગ્રામ ચાલુ